અમાર પોપઈ જો કેવડો છે જોઈન જવાનું કે એવડે એને કેટલો ચાંદલો કરાયો છે. તો અમારો જો હું તમને બતાવું, આ નનકી એમથી હતી ને મેં આવી હતી, મેં આવી એ ધુવાડો છે, કોકને થયું હું હળગતું છે. તો પછી બોટાદ તો મોગી ગયા, હવે લોકેશન જડતું નથી, હવે લોકેશન ગોતતા ગોતતા જાય. ગુડ મોર્નિંગ બધાને, રામ રામ. તો સ્વાગત છે તમારું બધાનું આજના એક નવા વ્લોગમાં. તો જો આજ તો આપણે બહારગામ જવાનો વિચાર છે, પ્લાન છે, ભાઈબંધના મેરેજ છે. તો હવે જો નાયો નથી હજી, અત્યારમાં નાવાનું બાકી છે હજી, એમનો બ્લોગ ચાલુ કરી દીધો છે. અમારી મમ્મી કે હવે ખાઈ લો. જો ભાખરીને એવું બને છે જો અમારે અહીંયા કામ અમે. તો હવે ભાખરીનું બને છે, ભાખરી ખાઈ લેવી. ત્યાં તો કોઈ દી ભાખરી જોઈ નથી, અહીં ભાખરી ખાવી પડે છે. હાલો ચા બા બની ગયો છે અમારે તો આ રીતે ચા બના એટલે ઓલી ભરીને અમારે તો દાદીમાં જો ઓલી કપડાં ધોવે. તો વોશિંગ મશીન પડ્યું છે, પણ એમાં એવું છે થોડુંક રિનોવેશનનું કામ ચાલુ કર્યું હતું, તો હવે ટાંકાને ઉપર ચડાવવાનો છે. આજે મેળા તો આજે ને કે કાલે ઉપર ચડાવી દેવો ટાંકો, પછી વોશિંગ મશીન ચાલુ છે એટલે આવડાને કોઈ કપડાની માથાકૂટ નહીં. રોજ હાથે ધબધબાટી બોલાવે છે હવાર હવારમાં. અમારા ડોશીમાં તો કોલમ ધબધબાટી બોલાવે હવાર હવારમાં, એવું છે. હાલો ચા બા પી લઈ. જો આમાં ગળાય છે મસ્ત ચા. ત્યાં તો ખબર નહીં દૂધ ક્યાંથી આવતું હોય, કેવું આવતું હોય, પણ આઈન દૂધ આપણે કેમ 2 દિવસમાં બગડી જાય, ત્યાં કણે એક મહિનો મહિનો બહાર પડ્યું રહે તો દૂધ ન બગડે, ખબર નહીં કેવું કઈ રીતનું આવતું હોય, એવું છે. હાલો ચા બા પી લઈ પછી હવે.
A few minutes later.
તો અમારે ગમે ત્યાં બીજે કંઈ લગ્નમાં જવાનું હોય ને, કોઈના લગ્ન પ્રસંગમાં જવાનું, તો પહેલાં અમારે ઘરે ચાંદલો જોઈને જવાનું હોય કે એવડે એને કેટલો ચાંદલો કરાયો છે. તો અમારો જો હું તમને બતાવું, મારે સવાર સવારમાં જો ચાંદલો જોવાનું ચાલુ. આ તો લગભગ ખબર નહીં કેટલા વર્ષનો છે, બધામાં હોન 50 હોન 50, આ તો બહુ જૂનવાણી જમાનાનું છે. પણ હવે નવીનમાં પછી જો આ બધું નવીનમાં બધું જો હવે થોડુંક 200 ને 500 ને બધું દેખાય છે. પેલા જૂનવાણી જમાનાનું જો 50 ને 100 ને એવી રીતે ચાંદલો હતો. હવે તો નવા પ્રમાણે કોકે 50 કરાયો તો એનો 4 ગણો કરવો પડે ને, 200 રૂપિયા કરવો પડે ને. અત્યારે ભલાના 200 રૂપિયા સામાન્ય 200 500 કહેવાય. તો એમાં એવું કે અમે ઈવડાઈને 200 કરવો હોય તો અમે 300 કરીએ, 500 કરો તો 600 કરીએ, એ રીતનું અમારે હાલે. કારણ કે ભલામણા ક્યાંથી ક્યાં વહી ગયું ભલામણા. એ તો જો તો ચાંદલો જોઈ લઉં હું કેટલો છે એટલો ચાંદલો તીવડાયનો જોયો કે જડ્યો નહીં. હવે તો એમનામ જાય હાલો ને, હવે તોય આપણે ચાંદલો કરાવશું એવું લાગે. અને પાછું ચાંદલો કરવાનું એક બીજું કારણ એ કે આપણને ખબર પડે કે એ લોકો આયા છે કે નહીં. બીજું તો ઠીક છે, પૈસા બાબતનું બધું ઠીક છે, થોડો ઘણો સપોર્ટ મળે પૈસા બાબતનો, પણ ચાંદલો કરાવ્યો હોય તો એનું નામ હોય તો આપણને ખબર પડે કે ભાઈ અમે એને કાર્ડ આપ્યું અને એ લોકો અહીંયા આયા એટલે એનું નામ હોય ને એમ. ચાંદલો તો બાકી ખાલી કહેવાનું. તો હવે આ સાયકલ આપવાની છે આપણે, ભંગારમાં હવાય નથી, પહેલાં તો હવા પૂરી. મસ્તીની સાયકલ છે, અમારા ધાર્મિક ભાઈની છે. તો આમાં હવા પૂરી કેવી હવા રહે છે, એટલે પછી પંચર કરવું પડશે. પેટ્રોલના ભાવ 110 રૂપિયા થઈ ગયા. કેટલા થઈ ગયા? કા 110 થઈ ગયા ને? આવી એવી વાહન બંધ કરી દે.
એ તો પોપ આપી. પોપ લાવો પોપ. અમાર પોપ જો કેવડો છે પોપ. એક મિનિટ નો પોપ છે.
હાલો જલ્દી હવા પૂરો. હા, ચાલુ જ છે. હવા પૂરો.
હા, તો હાલો હવે પૂરું છું હવા. આ લગભગ આ એક કલાકે ટાયરમાં હવા પૂરા જેવું લાગે.
નાનો પંપ છે ને એટલે.
નહીં પૂરા એવું લાગે. હાલો હાલો મૂકી દે હવે. તો હવે જઈ છીએ વાડીએ. હાલો હવે.
બેટા બેવું છે, બેવું છે ને બેટા?
હાલો બાય બાય. હાલો.
બાય બાય આવજો.
તો હવે વાડી આવી ગયા છે અને જો મારા ગાય બાય જોતો જાઉં, મારે જવાનું છે બહારગામ. તો બહારગામ જવા માટે તૈયાર થઈ ગયા છે, હવે જવાનું છે. જો નસીમાં બે પોપિયા પાડ્યા લાગે છે. તો
ખરી ગયેલા છે પ્રકાશ.
ખરી ગયેલા. અમારે તો પોપિયા અહીં કેટલા આવ્યા છે ઓણ આ વખતે. કામ ખાવાના છે ને. જો આ જો નનકું બધું જો આવું છે. તો આ પોપિયા પોપિયા બહુ આવી છે ભાઈ ઓણ તો. ખાવા હોય તો આવજો અમારી વાડી બાજુ. જો જો વાહ, એ ત્યાં તો પોપિયાનું કાંઈ લગભગ ઓલું લાગતું નથી. ત્યાં પોપિયા હતા પણ અલગ અલગ રીતના હતા. ન્યાનું મારે બી લાવવું હતું, કારણ કે ન્યા પોપૈયા હતા બહુ મસ્ત હતા, ગળા ગળા લાલ લાલ કલરના પોપૈયા હતા. અને પણ કાપીને તો અંદર એક બી જ ન નીકળે ભલા હમણાં. તો એનું બી કઈ રીતે લાવવું મારે એવું હતું. અહીંયા તો આપણે પોપૈયા કાપીને તો આમાં બી નીકળે છે. તો આવું છે. જો અમારા બે ત્રણ ઢોર છે અહીં, આ ભેંસ છે અમારી. આવું છે. હાલો જીતા જઈ ગામમાં, બારગામ જવાનું છે મારે, શું કહેવાય ભાઈબંધના લગ્નમાં. તો અહીંયા જો જે કચરો હતો ને બધો હળગાવે છે મારી મમ્મી. ઢોર ને પાંદડા નાખ્યા બદામ ના, બદામ છે જો કેવડી મોટી બદામ છે જો અમારે. આ નનકી એમથી હતી ને, મેં વાવી હતી, મેં વાવી હતી ને, મેં જ વાવી હતી, મેં વાવી. આ નનકી એમથી હતી, આવડી એમથી, અત્યારે કેવડી થઈ ગઈ આમ જો. આનું લાકડું બાકડું સારું થયું, પણ હવે જો એના પાંદડા બધા ખરે છે ને તો પાંદડા બધા ભેગા અહીં કર્યા, હવે હળગાવી છે જો. એ ધુવાડો છે, કોકને થયું હું હળગતું છે એવું થાય, હળગે છે જો. ભે બહુ મારે છે બધા નો. પછી તો પછી હું ને મારો ભાઈ નીકળી ગયા બોટાદ જવા માટે. બોટાદ જવા માટે પહેલા તો ટાંકી તો ખાલી હોવી જોઈએ, પાછું 300 નું નાખાય.
પણ ઇથેનોલ બ્લેન્ડિંગ વાળું આવે છે, પણ ભાવ તો મારા બેટા પૂરા પૂરા લે છે. એનું શું કારણ ભલામણ? ઇથેનોલ વાળું છે તો ભાવ સસ્તા હોવા પડે ને. વિચાર કરો, આપણી કરતાં નેપાળમાં પેટ્રોલ સસ્તું છે, ભલે એ આપણી પાસે લેતા હોય પેટ્રોલ.
તો પછી બોટાદ તો પોગી ગયા, હવે લોકેશન જડતું નથી. હવે લોકેશન ગોતતા ગોતતા જ આવી ગયું. આવી ગયું લોકેશન? હાલો, એને મોકલ્યું, લાઈવ મોકલ્યું. લાઈવમાં ખબર ન પડે ભલા, ગેટ ડિરેક્શન ઓપ્શન ન આવે. આમાં આવે તો બોટાદ ને આ ગુરુકુલ છે, ગુરુકુલ. ગુરુકુલની પાછળથી જવાનું છે. મને કહેજે ભાઈ હવે.
A few minutes later.
તો પછી એને લોકેશન તો મોકલ્યું. લોકેશન ગોતતા ગોતતા લગભગ અમારે અડધી કલાક ઉપર થઈ ગયું. પછી આ ગયા એવા ભેગા જ ખાવા બેસી ગયા ભલામણા, ખાવાની બબાટી, કારણ કે એક તો ભૂખે ભબાટી લાગી હતી ભાઈ. પછી ખાઈ રહ્યા હતા તો 2-2:30 વાગી ગયા હતા ને પછી પાછા નીકળ્યા આપણે ગઢપુર બાજુ.
તો અમે આવ્યા છીએ લીંબુ પાડવા. લીંબુ તો છે અમારી વાડીએ, લીંબુડી છે, પણ અમારે નથી થતા. એનું કારણ શું? ભાઈબંધો લીંબુ પાડે છે. અમારી છે લીંબુડી વાડીએ, પણ એ કે લીંબુ નથી આવતા, ખબર નહીં કેમ. અહીંયા છે તમારે ટબ્બા ટબ્બા જેવા. જોઈ એક આ પડ્યું, જો અહીં પડ્યું એક, એક આ પડ્યું. અહીં બીજા ક્યાં પડ્યું? આ બીજું પડ્યું, એક અહીંયા પડ્યું. હલો, ત્રણ થઈ ગયા. અહીંયા છે એલા એ નકરા. એવું થોડું છે પીળા જ લેવાના હોય, બધા હાલે. લીલા એવું આવું છે. હાલો, પડ્યું? હે, <laughs> જો પડ્યું. હાલો, આવી ગયું. બસ ઘણા એટલા.